સત્તાવીસ તારીખે સંકષ્ટી ચતુર્થી, આ પાંચ રાશિઓ પર રહેશે ગણેશજીની કૃપા, મળશે ધન સંપત્તિમાં વધારો. વિકટ સંકષ્ટી ચતુર્થીનું વ્રત સત્તાવીસ એપ્રિલે છે. આ વખતે વિકટ સંકષ્ટી ચતુર્થીનો દિવસ આ પાંચ રાશિના લોકો માટે શુભ સાબિત થઈ શકે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે કઈ રાશિઓ માટે વિકટ સંકષ્ટી ચતુર્થીનો દિવસ સકારાત્મક રહેશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. કર્ક રાશિ. ગણપતિ મહારાજ નોકરી કરતા લોકોથી ખુશ રહેશે અને તેમને કોઈ સારા સમાચાર મળી શકે છે. શક્ય છે કે તેમને પોસ્ટ અને પગારમાં વધારાના સારા સમાચાર મળે. ગણેશજીની કૃપાથી તમારું મનોબળ મજબૂત રહેશે અને તમારો પ્રભાવ વધશે. લાભ મેળવવાનો આ દિવસ છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. જો તમે કોઈની પાસેથી પૈસા લેવા માંગો છો તો તમે સફળ થઈ શકો છો. સિંહ રાશિ. વિકટ સંકષ્ટી ચતુર્થીનો દિવસ સિંહ રાશિના જાતકો માટે આનંદદાયક રહી શકે છે. આ દિવસે તમારું વિવાહિત જીવન સારું રહેશે અને તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. પારિવારિક જીવન માટે પણ આ સમય સારો છે. તે દિવસે ભાઈ બહેન સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. કન્યા રાશિ. વિકટ સંકષ્ટી ચતુર્થીનો દિવસ વેપાર કરતા લોકો માટે લાભદાયી સાબિત થઈ શકે છે. તમને નફો મેળવવાની તક મળશે અને તમારી નાણાકીય બાજુ મજબૂત રહેશે. જૂના વાદવિવાદમાં તમને સફળતા મળી શકે છે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગો છો તો આજનો દિવસ સારો રહેશે. મકર રાશિ. વિકટ સંકષ્ટી ચતુર્થી તમારા માટે મોટા નિર્ણયો લેવાનો દિવસ બની શકે છે. તમે તમારી કારકિર્દી સાથે સંબંધિત કોઈ મોટો નિર્ણય લઈ શકો છો, જે ભવિષ્યમાં તમારા ભવિષ્ય માટે સારો સાબિત થઈ શકે છે. લવ લાઈફની દૃષ્ટિએ પણ આજનો દિવસ સારો રહેશે. આ દિવસે તમે નવી પ્રોપર્ટી ખરીદી શકો છો. મીન રાશિ. ભગવાન ગણેશના આશીર્વાદથી વિકટ સંકષ્ટી ચતુર્થી તમારા જીવનમાં ખુશીઓ લાવી શકે છે. આ દિવસ તમારા પરિવાર માટે સારો રહેશે. નવી નોકરી મળી શકે છે. જેઓ અપરિણિત છે તેમના લગ્નની પુષ્ટિ થઈ શકે છે. પારિવારિક જીવન સુખમય રહેશે. તમને તમારા વ્યવસાય માટે નવો ભાગીદાર મળી શકે છે, જે કામને આગળ વધારવામાં મદદ કરી શકે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે.
અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.